જય જય મોટરની મેલડી, મોટરની મેલડી. સાહેબ, હું ગૌરવ સાથે કહ્યું કે તમને બધાય ભુવાજીને મારા લાખ લાખ વંદન છે, પણ હું હૃદયથી કહું છું કે રૂડું લગાડીને મને બે પ્રોગ્રામ દઈ દે એ વાત મારી આગળ કોઈ દી આવે નહીં, અને એવી રીતે હું કોઈ દી ક્યાંય કોઈને સારું લગાડવા બોલ્યો નથી, જેને સમજાય એને સલામ. પણ આજ પણ તમે મોટરના પાદરમાં જાઓ, મોટરની મેલડી છે. આજ તમે વિરોચનનગરના પાદરમાં જાઓ, મને ગૌરવ સાથે કહેવા જો આયા આ ભગવતી, આ કનુ ભુવાજી, મારો એક ડાયરો હતો વિરોચનનગરમાં અને એમાં એમની એન્ટ્રી થઈ એટલે ભુવાજી આવ્યા ત્યાં તો આવી અને હું તો જોઉં, મેં કીધું ભુવાજી ક્યાં બેઠા છે, ભુવાજી ક્યાં બેઠા છે? આવી અને ખૂણામાં જગ્યા હતી તો ખૂણામાં બેસી ગયા. સાહેબ, જેના જીવનમાં કોઈ દી મોટાઈ નથી ને એ ભગવતી જેના બાવડે બેઠી છે, જેના હાથમાં બેઠી છે, જેને કોઈ દી મોટાઈ નથી લીધી કે મને મોટાઈ મળે, મને સન્માન મળે, મને માન મળે, એ ક્યારે એના મગજમાં નથી રાખ્યું. ઝૂંપડું હોય અને ઝૂંપડાવાળા એમ કે બાપા પધારવાનું છે તો ઝૂંપડે આવીને એને પાથર્યા વગર સાહેબ ધૂળમાં પનોઠી વાળી લીધી છે. અમે આના આશિક છીએ, આના ગુણ ગાવાનું મન થાય છે. કનુ બાપા, તમારી સરળતાને અમારા લાખ લાખ વંદન છે. દુનિયામાં બધુંય મળે અને સરળતા છે ને એ તો લોહીમાં આવે છે. તળજા બાપાના આશીર્વાદ છે પેઢી ઉપર. આજે મોટરની મેલડી જો હોકારા દેતી હોય ને તો એનું કારણ એ સરળતા છે, એની નમ્રતા છે, એનો વિવેક છે. એ રૂપિયા વાળો હોય તો એના બરાબર છે, અને કોઈ ગરીબ આવી અને ધાહ નાખે તો એના માટે એટલું જ માન છે. એવું નથી કે બહુ પૈસા વાળો આવ્યો તો એને માન દેવાના અને ગરીબ માણા નથી. નહીં નહીં, આ જ છે ને રાખ્યું છે જીવનભર, એટલા માટે અમને લાખ લાખ વંદન કરવાનું મન થાય છે. ત્યારે આ ડાયરો ધન કુખ જીજા બાયની જા શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો હતો. ધન કુખ જીજા બાયની જા શિવાજી જન્મો હતો મો હતો. આ મને નામ તો નથી આવડતા બે ભાઈઓના, આ શરૂઆતથી ગોળ કરે છે. આ વડીલનું નામે ભૂલી ગયો, ગોપાલ ગાતો ત્યારથી એમની મોજ જુદી છે. આ બધાયને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો યાર. હા, ધન કુખ જીજા બાજની જા શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો હતો. પડકાર કરતી પુત્રને મરજે મેદાનમાં મારા દેશની આ યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. તો છે જ આયા, પણ શ્રદ્ધાનું ભાતું લઈ એક પ્રેમના તાતણે બંધાય અને બધાય પધાર્યા છે. એને આ પરિવાર વતી, અમારે વિષ્ણુ ભુવાજી મોકાણા પરિવાર વતી બધાયનું હાર્દિક સ્વાગત છે. આયા ભાઈ વિક્રમભાઈ સરસ મજાની રજૂઆત કરી, ગોપાલે ભજન ગાયા. નામી અનામી મહેમાન છે, કોના નામ લેવામાં? દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય તો તો જાવા દેતી નહીં જોગણી, હવે અમારી લાખે વાતે લાજ. આપણા વડવાએ કોક દી આડી વાટનો દીવો કર્યો હોય, દુહો છે આ ગુજરાતી સૌરાષ્ટ્રનો દુહો છે કે માં હે જગદંબા, અમારી પેઢીઓમાં કોકે આડી વાટનો દીવો જો તારા થડા આગળ કર્યો હોય ને, હવા વેતના ફળા આગળ, તો અમારી આબરૂ તારા હાથમાં છે. આવી જગતની આબરૂ રાખવા વાળી પાદરમાં પગ મેલો તો હામી હોકારા આપે એવી ભગવતી મોટણની મેલડીથી મારે કનુ ભુવાજીને જોરદાર તાળીઓથી એકવાર વધાવી લ્યો વિરોચન નગરના પાદરમાં. અને એક નહીં, બે નહીં, પણ જેને વી ભુજાળી કીધી છે, હમંકી બહારની કિયાસી હક દૂતાળી વાગી ડમર ડાક, એવી ભગવતી જ્યાં વિહત બિરાજે છે સાણંદ. સુરેશ ભુવાજીને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો. કમલીવાડાથી અમારે વિક્રમ ભુવાજી, ક્યાંક મારાથી નામ રહી જાય, બધા જાણીતા ચહેરા છે. વિષ્ણુભાઈ અમારે ગમારા ભાઈ, અમારે નાથભાઈ, ઘણા બધા આમાં મારા મિત્રો છે. રઘુભાઈ ગઢવી, ક્યાંક નામ રહી જાય. હા, અજાણ્યું આ શહેર છે તમારું, પણ દાદ આમાં ક્યાંક ઓળખીતા નીકળે છે. એવી ઓળખાણના તાતણે બંધાઈને જ્યારે રબારી સમાજ, અન્ય સમાજ બધાય છે આપણે. હવે હું ઘણીવાર ડાયરામાં કહું છું, હવે આપણા જ્ઞાતિઓના નામ દેવાના બંધ કરી દઈ તો મજા આવે. હવે તો સમાજનું ગૌરવ હોવું જોઈએ, પણ જ્ઞાતિવાદ નહીં, ગૌરવ હોય સમાજનું જન્મ હોય ને. હવે તો હિન્દુ બનવાની જરૂર છે આપણે. આવી જો બધા ભેળા રહીશું ને તો મજા આવશે. આવા મંડપમાં જ્યારે ધર્મના કામ થતા હોય ત્યારે બધી જ્ઞાતિ ભેળી મળીને સારા કાર્યો કરે તો એની મજા આવે. ત્યારે બધાય નામી અનામી મહેમાનોનું હાર્દિક સ્વાગત છે. અને કાર્યક્રમના દોરને આગળ આપણે વધારવો છે ત્યારે હું કાયમ શરૂઆત કરું છું. આપણે જન્મા ગુજરાતમાં, આપણી માતૃભૂમિ આ ગુજરાત, એ ગુજરાત છે કેવી? ભારતના સ્ટેટ ઘણા બધા છે, ઘણા બધા રાજ્યો છે, એમપી છે, યુપી છે, રાજસ્થાન છે, બધા ઘણા બધા છે. પણ ગુજરાતને ગૌરવવંતી ભૂમિ કીધી છે. કોને કીધી? ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ, એક બ્રાહ્મણના દીકરાએ ગુજરાતને લાડ લડાવ્યા. એમાં દાતારી આવી ગઈ, સુરવીરતા આવી ગઈ, સમર્પણ આવી ગયું, ત્યાગ આવી ગયો. ગોપાલ દાતારો આવી જાય એમાં. અને આ દેશની દીકરીઓ કેવી છે એ ઓળખાણી ત્રિભુવનજી આપી છે. સાંભળજો શું કીધું છે આમાં.
તો કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અન ગીર ગોરંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ ઝરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તન આવડે, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. અન ભગત નરસિંહ જા નાચિયો નેહમાં. હવે આ કવિતા ગાઉં છું, સાંભળજો. લેવલ માપવા વાળા ભાઈબંધ હોય ને એને સીતારામ કહી દેજો, તમારું કાંઈ કામ નથી. ભાઈબંધીમાં કોઈ દી લેવલ માપવાના ન હોય કે અમે ફોર્ચ્યુનર વાળા ને તમે અલ્ટો વાળા, આવા લેવલ માપતા હોય એને કહી દીજો કે બાપા રામ રામ. કોઈ વગર દુનિયામાં કોઈનું ઊભું થોડું રહેશે યાર. હવે સાંભળજો, તમને એટલા માટે આનો ઉલ્લેખ કરું છું કે હોનાની નગરીમાં રહેવા વાળો ભગવાન દ્વારકાધીશ, એને મળવા આવવા વાળો ગરીબ માણસ હતો. વિક્રમ ભુવાજી ઠેઠ પોરબંદરમાંથી હાલતો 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 ધીરા ધીરા ડગલા દેતો દેતો આવ્યો. નહીં ગાડી, નહીં બંગલા, નહીં હારા કપડા. એટલા માટે ઓથેન્ટિક પુરાવા વાળી વાત કરું છું તમારી આગળ. એટલું ખાલી કીધું કે હું ભગવાનનો ભાઈબંધ છું દ્વારકાધીશનો. ઓલા દરવાજે ઊભા ને એ દાંત કાઢવા માંડ્યા. હું ઘણી વાર ડાયરામાં બોલ્યો છું, પૈસા ન હોય ને પૈસા એટલે દુનિયા મસ્કરી બહુ કરે યાર. એટલે હું કહું છું કે માલ હે તો મોહબ્બત હે યાર. એ ઘણા વાતું કરે, રૂપિયા એકચ્યુઅલી હાથનો મેલ છે. એ મેલ વાળાને કહેજો કે તમે લોન ન કરાવતા, રોકડે લઈ લ્યો, માતાજીને હમ છે. પણ હવે સાંભળજો, મિત્રતા કેવી હોય, સુદામાનો અને કૃષ્ણનો કવિએ દાખલો આપ્યો. ભગવાન દ્વારકાધીશે જો લેવલ ન રાખ્યું હોય તો મારું ને તમારું શું ગજવું છે યાર. પિતાંબરના પિતાંબરનો છેડો ભગવાનના પગમાં આવ્યો, ભગવાન ગલોટિયું ખાઈ ગયા. અષ્ટપટરાણી ભગવાનની જોતી રહી કે આવો કોણ આવ્યો દરવાજે? કે ભગવાન દોડતા દોડતા ભાન ભૂલી ગયા કૃષ્ણ પરમાત્મા. ત્રિભુવન ગૌરીશંકર વ્યાસે કલમ ટાંકી, કોણ આવ્યું છે ન્યા? કે પોતાનો ભાઈબંધ, આ તો દ્વારકાનો રાજા હતો, મારો સુદામો આવ્યો, મારો સુદામો આવ્યો. અને હવે સાંભળજો શું કીધું આમાં.
તો ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનબોલો સંપદા પામ્યો જ્યાં સુદામો. આવી મિત્રતા તમારી હારે કોઈ આ સમયમાં હળાહળ કળયુગમાં રાખે તો એના ભેળા બેસજો. એ પછી રૂપિયા વાળો હોય તો ભલે અને ગરીબ હોય તો ભલે, ભાઈબંધાય આને કહેવાય. સુદામા અને કૃષ્ણની મિત્રતાનો કવિએ દાખલો બેહાર્યો. આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનબોલો સંપદા પામ્યો જ્યાં સુદામો. એ વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. તમે બધા એટલા ધ્યાનથી સાંભળો છો ને, મને સારી વાતું કરવાનું મન થાય છે યાર. હવે સાંભળજો, સતી ને સંતનો છે વિસામો. કઈ સતી? આ દીકરીઓ આટલી બધી સંખ્યામાં બહેનો બેઠા છે. પાટણથી ચડાઈ કરવામાં આવી, બાર બાર વર્ષ સુધી જેને છાવડિયું નાખી દીધી અને અંતે જુનાગઢના રાજાની હાર થઈ. રાખ હેંગાર મરાણા અને બાગડતા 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 ઘોડાની પડખલી વાગવા મંડાણી. રાણક દેવી નીકળી ગયા કે જીવતા તો મને પકડી લે તો મારું ચારિત્ર, મારી આબરૂ, મારી ઇજ્જત કાંઈ નો રે. તેથી વઢવાણના ભોગાવામાં એ ઘોડા પૂગ્યા અને આ દેશની દીકરીએ ઘોડાને ઠબકો આપ્યો. આજે કોઈ બે જણા બાંધતા હોય તો આપણે એને ઠબકો આપી, તું તો માણા થા, તું તો સમજ. ઘોડાને ઠબકો આપ્યો, ઘોડાને મેણું માર્યું કે તરવરિયા તોખાર તારું હૈયું ફાટ્યું નહીં હસલા. હવે તો મરતા રાખ હેંગાર મારે ગામતરા ગુજરાતના, આજ મારો રાજપૂત નહીં અને મારે ગુજરાતના ગામતરા કરવા પડે ને મને જો અહીંથી બાવડું ઝાલીને લઈ જાય ને મારી આબરૂ ન રહે. અને હવે સાંભળજો, તેથી વઢવાણના ભોગાવામાં પોતાના ચારિત્ર માટે આ દેશની દીકરીએ જમણા પગની આંગળીએથી અગ્નિ લીધી અને હડ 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 કરતી જ્વાળાયું આભને આંબા મનાણી સતી થઈ ગયા. આજે પાળીઓ છે. આવી દીકરીઓ આ દેશમાં જન્મી છે. એક સમાજ માટે પોતે ચિતાના ઉપર, ખડકેલી ચિતા ઉપર પોતે અગ્નિને વાલું કરી લીધું. એટલા માટે મુકેશભાઈ મને યાદ આવે છે કવિની આ કવિતા. તો વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. એ ભલી ભારતી ભોમની વંદુ તન આવડી, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. અને હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા. હું ઘણી વાર કહું છું, આજે કહી દઉં, હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, જેના હૈયામાં માતૃભાવના હોય, જેના હૈયામાં દેશ પ્રેમ હોય, એ માણસોને જગત કાયમ યાદ કરે. નામ રહંતા ઠકરા, નાણા રહંતા નહીં, કીર્તિ હુંદા કોટડા પાડ્યા પડે નહીં. આયા તો દુનિયામાં નામ રહંતા ઠકરા. જેના હૃદયમાં માતૃભાવના હોય, આવા જેના લોહીના ધબકારા નીકળતા હોય, એના માટે ગીત લખાણું. બ્લડ ડોનેશન કેમ્પમાં તમે જાઓ, ત્રણસો ગ્રામ તમારી અંદરથી બ્લડ લઈ લે અને પછી તમારે બિસ્કીટ ખાવા પડે ને લથડી આવે તો બ્લડ ડોનેશન કેમ્પમાં જવાય જ નહીં.
હા, મને એકચ્યુઅલી ચક્કર આવે છે, તમે હુઈ જાઓ, ઘડીક હુઈ જાઓ, તમે આરામ કરો. સાહેબ, જેના નળિયું નીકળી જાય હૈયામાંથી અને સાહેબ આંતરડાની ગાંઠું વાળી પૈસાની, પણ આ એ પ્રેમના તાતણે આવ્યા છે. Money is not everything but everything needs money. પાછું બધું પૈસામાં નથી, ક્યાંય ખારા સંબંધ બનાવજો કે એના ખંભે માથું મૂકીને બે આહુડા પાડી લેવાય. નકરા રૂપિયા રૂપિયા કરીને દોડી દોડીને મરવાની વાત કવિએ નથી કરી. પણ હવે સાંભળજો કવિ શું કહે છે. આયા મને બહુ ગમે છે આ વાત, હું વારે વારે વાત બોલતો હોઉં છું અને મને ગૌરવ છે વાતનું. હું ઘણી વાર બોલ્યો છું કે દુનિયામાં કોઈ દોલતનું અભિમાન કરે ને એને કહેજો કે એકવાર વિશાલ પંડ્યાની મુલાકાત કરે યાર. અમારે વિશાલભાઈ અમદાવાદથી પધારે છે, એકવાર જોરદાર તાળીઓથી પંડ્યાજીને વધાવી લ્યો. હર હર મહાદેવ. પંડ્યાજી પધારો પધારો. હા હા, હું ઘણી વાર કહું છું રૂડું લગાડવા માટે નહીં, દુઃખના સમયમાં ઉભા રહે એ જ ભાઈબંધ હોય છે યાર. પધારો વિશાલભાઈ. વિશાલભાઈ ને આખું એમનું મિત્ર સર્કલ આવ્યા છે, આમંત્રણને માન આપીને એમનું પણ ખૂબ ખૂબ હાર્દિક નિર્મળભાઈ અહીંથી આપણે સ્વાગત કરીએ છીએ. પધારો મુખી, પધારો પંડ્યાજી. હા હા. તો હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અનહબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. મુકેશભાઈ, હું ઘણી વાર કહું છું, સાંભળી લેજો, હાથ કપાઈ જાય તો માણસ જીવી લે, અરે માથું પડી જાય તો ધડ હાયલાના દાખલા છે દુનિયામાં. વિક્રમભાઈ, આ ત્રણ તહુના નાક ઉપર જેદી કોક આંગળી મૂકે ને તેદી કહી દેવાય કે I never compromise my self respect, your love is more important than money. અમે પૈસાને પ્રેમ નથી કર્યો, અમે સોમાનને પ્રેમ કર્યો છે યાર. આટિયાળા મોટા ભૂપને આગળ અમે વણ તેડાનો જાય. સોમાન વગરનો માણસ જીવતા મરેલો છે. અભિમાન નહીં, અભિમાન અને સ્વાભિમાનમાં બહુ જાજો ફેર છે. અભિમાન માણસને પગથિયાં ઉતારે છે, પણ સ્વાભિમાન તો હોવું જોઈએ જીવનમાં યાર. એટલા માટે હું આપને કહું છું, વાયડાય નહીં, વિચારમાં ક્રાંતિ રાખજો. તમે ગાડી લઈને નીકળો ને હાંકડી નેવાળીમાં ગાડીઓ હામી મળે, પછી તમે એમ કહો કે રાણો રાણાની રીતે ઝૂકેગા ને, એ ખોટી વાત છે. એક જણાને તો ગાડી પાછી લેવી જ પડે, હાંકડો માર્ગ છે યાર. એ વાયડાય છે. એ ક્યારે બોલવાનો વટ છે? જેથી માતૃભૂમિ કોક દબાવતું હોય, જ્યારે કોઈ સમાજ સામે લાંબી આંગળી કરતું હોય, કોઈ ધર્મના ધજાગરા સામે કનુ ભુવાજી આમ ખોબો ભરીને ધૂળ ઉડાડતું હોય ને, તેથી એને કહેવાનું હોય હવે આવી જાજે.